વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કન્ટેનર ટ્રકમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCB. બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાઘોડિયા બ્રિજ નીચે મુંબઈ તરફ જવાના સર્વિસ રોડ ઉપર container truck number D D zero one K બાણું સિત્યોતેર ઉભેલ છે, જે કન્ટેનર ટ્રકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે અને આ કન્ટેનર ટ્રકમાં ડ્રાઈવર હાજર છે અને કોઈક જગ્યાએ જવાની તૈયારી કરી રહેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી કન્ટેનર ટ્રકમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સાહિદ ઈશબ મેવ, રહેવાસી લોહિંગ કલા ગામ, તાલુકો પૂણા, જિલ્લો મેવાત, હરિયાણા. ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની બોટલો નંગ સાત હજાર નવસો બાણું, કિંમત બેતાલીસ લાખ, રોકડા પાંચ હજાર પાંચસો, મોબાઈલ ફોન એક નંગ કિંમત પાંચ હજાર, એક કન્ટેનર કિંમત વીસ લાખ, અલગ અલગ મશીનરી પાર્ટ્સ કિંમત સત્યાવીસ લાખ, કુલ કિંમત નેવ્યાસી લાખ ચૌદ હજાર બસો તોતેરનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના એએસઆઈ હેમંત તુકારામ, જિગ્નેશભાઈ મથુરભાઈ, દીપેશ સિંઘ, નરેશસિંહ, હેમંતકુમાર વિનાયકભાઈ, રાજેન્દ્રસિંહ છત્રસિંહ, હિમેશકુમાર રમેશચંદ્ર નાઓએ કામગીરી કરેલ છે.